શંખેશ્વરના મામલતદાર સસ્તા અનાજ દુકાન ધારકો પાસેથી હપ્તો લેતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઘણા સમયથી પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પીરોજપુરા ગામના સસ્તા અનાજની દુકાનમાં ગોબાચારી તેમજ ભ્રષ્ટાચાર થતા હોવાની સ્થાનિક ગ્રામજનોની બૂમો ઉઠવા પામી છે. ગેરકાયદેસર રીતે શંખેશ્વર તાલુકાના પિરોજપુરા ગામમાં સસ્તા અનાજની દુકાનમાં ગરીબ લોકોને મળતો અનાજના જથ્થામાંથી કટિંગનો ઘઉં ચોખાનો કાળો કારોબાર ધંધો કરતા સસ્તા અનાજના દુકાનદાર ઉપર યોગ્ય કાર્યવાહી કરવા ગ્રામજનોએ શંખેશ્વર મામલતદારને રજૂઆત કરી હોવા છતાં એક્શન ન લેતા ગ્રામજનો રોષે ભરાયા છે.
સ્વયં સાલવી નામ છે. છેલ્લા ઘણા સમયથી શંખેશ્વર તાલુકાના પિરોજપુરા ગામમાં સસ્તા અનાજની દુકાનમાં ગરબડો ચાલી રહી છે, ભ્રષ્ટાચાર ચાલી રહી છે. ત્યાંની સંપૂર્ણ વિગત ત્યાંના મામલતદાર હોય, ડીએસઓ હોય, સહિતના કલેક્ટરશ્રી હોય કે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર સાહેબ હોય, તમામ પ્રકારની આ વિગતો આધાર પુરાવા સાથે મામલતદાર દસ વીસ હજારના હપ્તા લે છે તેવા આક્ષેપો દુકાન સંચાલકે કર્યા છે. તમામ પ્રકારના પુરાવા સાથે અમે આજે આપ્યું છે. છતાં પણ છેલ્લા ઘણા સમયથી અનાજના દુકાનનો પરવાનો રદ નથી થઈ રહ્યો. અમે આ બાબતે જ્યારે રજૂઆત મામલતદારશ્રીને કરવા ગયા હતા ત્યારે મામલતદારશ્રી સાતથી સાડા સાત વાગ્યા સુધી સાંજના અમને બેસાડી રાખ્યા હતા. અમને ઉપર જવાની રજૂઆત કરવાનો કોઈપણ પ્રકારનો મોકો આપ્યો નહોતો. છેવટે તેઓએ પોલીસને આગળ કરીને અમને અમારો પ્રશ્ન નજરઅંદાજ કરી તેઓએ પોલીસને આગળ કરીને ભાગ્યા હતા. સ્વાભાવિક છે, ગામડાના લોકો થોડા જાગૃત થયા તે બાબતે પાંચ કલાક સુધી બેસાડી રાખ્યા. મામલતદારને જ્યારે પ્રશ્ન પૂછવા ગયા હતા ત્યારે તેઓ ત્યારે મામલતદાર સાથે પોલીસને ધક્કામુક્કી થઈ હતી. આ બાબતે અમે અરજી પણ કરી હતી કે મામલતદાર સામે કાર્યવાહી થાય, તેઓએ પોલીસનો દુરુપયોગ કરીને ગ્રામજનો સાથે હાથાપાઈ કરી છે. પણ આ બાબતે અમારી અરજીને એફઆઈઆરમાં કન્વર્ટ કરવામાં નથી આવી અને બીજા જ દિવસે મામલતદારશ્રીએ ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવી સ્થિતિ કરીને અમારી પર ખોટી એફઆઈઆર કરી છે, ફરજ રૂકાવટની એફઆઈઆર કરી છે. ફરજ રૂકાવટ ત્યારે બને જ્યારે મામલતદાર ઓન ડ્યુટી હતા. મામલતદાર ઓન ડ્યુટી હતા જ નહીં. સાડા સાતે તેઓ ત્યાંથી સીધા ઘરે ગયા અને આવો અમારી પર ખોટો કેસ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે ગામના તમામ લોકો સાથે આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ અને કલેક્ટરશ્રીને ન્યાયની માંગ સાથે આવ્યા છીએ કે અનાજનો પરવાનો રદ થાય, મામલતદાર સાથે કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ સાથે ગામના તમામ લોકો આજે અમે આવ્યા છીએ.
કેટલા સામે ફરિયાદ નોંધાઈ છે?
આજે મારી અમારા ચાર શખ્સો સામે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધવામાં આવી છે.